જલાલપોર તાલુકાના ચીજગામ, કનેરા અને પનાર ગામની કુલ ચાર શાળામાં કન્યા કેળવણી અને શાળા પ્રવેશોત્સવની ઉજવણી કરવામાં આવી. આજે છવ્વીસમી જૂનથી રાજ્યભરમાં કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ બે હજાર ચોવીસથી બે હજાર પચીસ કાર્યક્રમની શરૂઆત થઈ છે, જેના ભાગરૂપે નવસારી જિલ્લાના જલાલપોર તાલુકાના ચીજ ગામની પ્રાથમિક ચીજગામ શાળા ખાતેથી ગુજરાત સરકારના મહિલા અને બાળ વિકાસ વિભાગના સચિવ શ્રી કે કે નિરાલાએ આ કાર્યક્રમની શરૂઆત કરાવી હતી. જલાલપોર તાલુકાના ચીજગામ, કનેરા અને પનાર ગામની કુલ ચાર શાળામાં આજે કન્યા કેળવણી અને શાળા પ્રવેશોત્સવની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં બાલવાટિકા, ધોરણ એક, ધોરણ નવ અને આંગણવાડીના કુલ એકસો છ બાળકોએ પ્રવેશ મેળવ્યો હતો. સચિવ શ્રી કે કે નિરાલા અને ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે વિદ્યાર્થીઓને શૈક્ષણિક કીટ આપી આવકારવામાં આવ્યા હતા, તેમજ આંગણવાડીમાં પ્રવેશ મેળવનાર ત્રેવીસ જેટલા ભૂલકાઓને કીટ અને ફળોની ટોપલી આપી આવકાર્યા હતા. આ કાર્યક્રમમાં સચિવ શ્રી કે કે નિરાલાએ જણાવ્યું હતું કે બાળકોનો સર્વાંગી વિકાસ થાય તે માટે વાલીઓએ શિક્ષણ પ્રત્યે વધુ જાગૃત થવું જરૂરી છે. વાલીઓએ પણ શાળામાં નિયમિત અંતરે શાળાની મુલાકાત લઈ શાળાના શિક્ષકોનો સંપર્ક કેળવવો જોઈએ. બાળકોના સર્વાંગી વિકાસ માટે સરકારશ્રીના સતત પ્રયત્નોની સાથે શાળાની સ્કૂલ મેનેજમેન્ટ કમિટીની જાગૃતતા પણ જરૂરી છે. સચિવશ્રીએ કાર્યક્રમ સ્થળે શાળાના સ્કૂલ મેનેજમેન્ટ કમિટીના સભ્યો સાથે શાળાના વિકાસ માટે અભિપ્રાય મેળવી વિસ્તૃત માર્ગદર્શન આપ્યું હતું. સાથે શાળાના પ્રાંગણમાં બાળકો સાથે વૃક્ષારોપણ કરી વૃક્ષોનું જતન કરવા પ્રેરિત કર્યા હતા. આ કાર્યક્રમમાં નવસારી જિલ્લાના શિક્ષણ અધિકારી શ્રી જયેશ જયેશ ચૌધરી, જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી શ્રી આર એસ અગ્રવાલ, નવસારી મહિલા અને બાળ અધિકારી શ્રી બી જે ગામિત, પદાધિકારીશ્રીઓ તેમજ અધિકારીશ્રીઓ, સરપંચશ્રીઓ, દાતાશ્રીઓ, એસએમએસના સદસ્યો, આગેવાનો, શાળાના આચાર્યશ્રી, શિક્ષકગણ, આંગણવાડીના બહેનો, વિદ્યાર્થીઓ તેમજ વાલીઓ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહી શિક્ષણની ઉલ્લાસમય ઉજવણીમાં સહભાગી બન્યા હતા.